ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળે વનકર્મીને ઈજા પહોંચાડી. નાગધ્રા ગામે ઇનફાઇટમાં ઘવાયેલા ઈજાગ્રસ્ત સિંહબાળના રેસ્ક્યુ દરમિયાન આ ઘટના બની હતી. નિર્મળભાઈ વાળા નામના ટ્રેકરને સિંહબાળે ઈજા પહોંચાડી હોવાનું સામે આવ્યું છે. રેસ્ક્યુ દરમિયાન ટ્રેકરને હાથના ભાગે સિંહબાળે ઈજા પહોંચાડી હતી, ત્યારે ઈજાગ્રસ્તને પ્રથમ ધારી અને બાદમાં અમરેલીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, ધારી ડિવિઝનનો સરસિયા રેન્જ, ધારી રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં, ગામની બાજુમાં ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું, ત્યાં જનાવર મારણ ખાવા આવેલા. એમાંથી એક મોટા નરે નાના ત્રણથી ચાર મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા પાંચ વાગે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઇજડ કરેલું છે. પહેલાં મેં ધારી સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે અમરેલી સિવિલમાં સારવાર લીધી.